ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે મજૂરી અર્થે આવેલા દાહોદ જિલ્લાના એક આદિવાસી પરિવારના બે બાળકોને સિદ્ધપુર ગામના ડોક્ટર દ્વારા કફ સિરપની દવા આપ્યા બાદ આ બંને બાળકોની હાલત નાજુક બની છે. ત્યારે આ બંને બાળકોને હાલ ખાનગી હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા છે. 3 વર્ષના રાજવીર અને 5 વર્ષની સારંગા નામના ભાઈ બહેનને તાત્કાલિક ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સ્થિતિ નાજુક હોવાનું ડોક્ટર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. બાળકોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દક્ષિયા મોદીએ જણાવ્યું હતું કે પ્રતિબંધિત કફ સિરપ દવા લેવાને કારણે જ બાળકોને આ ગંભીર તકલીફ થઈ છે. આ ઘટના એ ડભોઈ નગર અને તાલુકાના ગામડાઓમાં બની બેઠેલા ઝોલાછાપ ડોક્ટરો દ્વારા થઈ રહેલા ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસના રાફડા પર ગંભીર સવાલો ઊભા કરી રહ્યા છે. આ સમગ્ર ઘટનાની વિગત: સિદ્ધપુર ગામે મજૂરી કરવા આવેલા આદિવાસી પરિવારના 3 વર્ષના રાજવીર અને 5 વર્ષની સારંગાને બીમાર થતાં જ તેઓને સિદ્ધપુર ગામના પ્રાઇવેટ ડોક્ટર પાસે લઈ જવામાં આવ્યા હતા. આ ડોક્ટરે તેમને કફ સિરપ દવા આપી હતી. જો કે આ દવા લીધા બાદ બંને બાળકોની તબિયત અચાનક લથડી હતી અને તેમની હાલત નાજુક બનતા તેમને ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. તંત્ર દ્વારા કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પ્રતિબંધિત કફ સિરપને કારણે નાના બાળકોના મૃત્યુની મોટી ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે ગુજરાતમાં આવી કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક આરોગ્ય તંત્ર સક્રિય થાય તે જરૂરી છે.
તમારું સારું તાક્ય છે તમારું.
ના ના, એવું તમે બહાર જઈને પૂછી લેજો. મને કીધું કે કોઈ બી આવે તો અમને ખબર નહીં એવું કીધું.
આ તો કશો વાંધો નહીં, તમને નહીં પૂછે કશું, હા.
ના ના.
કશું ના થાય, હું કશું લફડું ના થાય.
ના થાય, કશું ના થાય માસી.
તમે કશું નહીં થાય.
તમારું શું છે? સારું ઉલટું.
ના ના ના, નહીં નહીં.
આ તો પ્રેસ રિપોર્ટર છે, તમારું શું છે?
એવામાં નથી ગાલો.
એવું કશું ના થાય.
આ માછી મારી મારી હત્યા કરું, મારી હત્યા કરું. કમ માસી મારી? સિસ્ટમ મેં કમ મારી માસી?
અમને ખરી વાત.
આજ રોજ તારીખ 11/10/2025ના રોજ બે બાળકો જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી.
જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો. પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તે બંનેને તરત તાત્કાલિક ICUમાં દાખલ કરીને ઓક્સિજનની સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એ એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર 3થી 5 વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હતી?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકોએ અમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન કઈ?
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.